બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં સુરતના વનિતા વિશ્રામ ખાતે 200 મીટરનો તિરંગો લઈ હિન્દુ સંગઠનોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. મોટી સંખ્યામાં હિન્દુઓ એકત્રિત થઈ કલેક્ટર સુધી મૌન રેલી કાઢી હતી. બાંગ્લાદેશમાં છેલ્લા ઘણા સમયથી હિન્દુ વિરોધી હિંસા આચરવામાં આવી રહી છે. વીણી વીણીને હિન્દુઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, ત્યારે બાંગ્લાદેશના હિન્દુ વિરોધી હિંસાને પડઘા હવે ગુજરાતમાં પણ પડ્યા છે. ત્યારે સુરતમાં વિશ્વ હિન્દુ સંગઠનનો વિરોધ પ્રદર્શન કરી બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારો વિરોધ કર્યો છે. સુરતના વનિતા વિશ્રામ ખાતે હિન્દુ સંગઠન દ્વારા કરાયો વિરોધ. જાત પાત કી કરો વિદાય, હિન્દુ હિન્દુ ભાઈના નારા સાથે વિરોધ કરાયો હતો. 200 મીટરનો તિરંગો લઈ હિન્દુ સંગઠનો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં હિન્દુ એકત્રિત થઈ કલેક્ટર સુધી મૌન રેલી કાઢી હતી. ભારત બાંગ્લાદેશનો સર્જન છે. આજે બાંગ્લાદેશના હિન્દુઓ પર અત્યાચાર કરી રહ્યા છે. બાંગ્લાદેશમાં ઇસ્કોનના ધર્મગુરુને જેલ મુક્ત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. ભારત સરકારે બાંગ્લાદેશ પર કડક વલણ અપનાવે તેવી હિન્દુ સંગઠનો દ્વારા માંગ કરાઈ. હજારોની સંખ્યામાં હિન્દુ સંગઠનો એકત્રિત થયા હતા. હિન્દુ હિન્દુ ભાઈના નારા લગાડ્યા હતા.
બાંગ્લાદેશમાં છેલ્લા ચારેક મહિનાથી, ઓગસ્ટ મહિનાથી, જ્યારથી શેખ હસીનાનું સરકારનું પતન થયું ત્યારથી સતત હિન્દુઓ ઉપર આક્રમણ થઈ રહ્યું છે, મંદિરો પર આક્રમણ થઈ રહ્યું છે અને એના દુકાનો અને ઘરોને જલાવી રાખવામાં આવે છે. તો surat શહેરના હિન્દુઓ પોતાના ભાવના અને પોતાના જે સ્વજનો છે એ સ્વજનોને સાથે સહાનુભૂતિ દર્શાવવા માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ રેલીનું આયોજન કરીને અમે ભારત સરકારને એક સંદેશ આપવા માંગીએ છીએ કે અત્યારે ભારત સરકાર બિલકુલ મૂક પ્રેક્ષક બનીને, દર્શક બનીને ઊભા ના રહે, પગલા લે. ભારત ઇતના બડા દેશ હૈ, આટલી મોટી દેશ છે, આપણી પાસે આટલી શક્તિ છે અને ચારે બાજુથી આપણા ભારત દેશ છે. તો ભારત જે છે, ભારત સરકાર इसके ऊपर पगला ले और बांग्लादेश में जो अल्पसंख्यक है, हिंदू है, उसका जान माल की रक्षण करे, ધર્મસ્થાનોની રક્ષણ કરે, એ જ हमारी ભાવના.
જ્યોતિ પ્રમુખ શ્રી પ્રાણનાથ હોસ્પિટલ પ્રણય મંદિર.
અત્યાચાર થવા બાબતમાં રેલીમાં શું કહેશો?
આ રેલીના માધ્યમથી અમે સરકારશ્રીને નિવેદન કરવા માટે આવ્યા છીએ કે સરકારશ્રીને ખાસ સૂચન કે આજથી 4 મહિના પહેલા જ્યારે બાંગ્લાદેશના જે શેખ હસીનાજીનું સત્તા ઉથલાવવાનું ષડયંત્ર દ્વારા ઉથલાવવામાં આવ્યું, એનો મુખ્ય ઈરાદો એ જ હતો કે ગમે તે રીતે હિન્દુઓ પર આતતાઈ દ્વારા આતંક કરવી, એટલે કે ગમે તે રીતે હિન્દુઓને કેવી રીતે ડાઉન કરવું. બાંગ્લાદેશની અંદર અત્યારે આપણે જોઈ રહ્યા છે ન્યૂઝ channel ના માધ્યમથી, ત્યારે બહેનો, દીકરીઓ, માતાઓ પર અને હિન્દુઓ પર જે આતતાઈઓ જે અત્યાચાર કરી રહ્યા છે, કોઈ પણ પ્રકારના ભૂલ, કોઈ પણ પ્રકારના વાક, કોઈ પણ પ્રકારના એ લોકોના વિરોધ વગર આ જે અત્યારે એ લોકો પર આતંકવાદી જ હું તો કહું છું એ લોકોને કે ભોલા ભાલા સીધા સાદા લોકો ઉપર અત્યાચાર કરવો અને હિન્દુ મંદિરો પર આક્રમણ કરવું અને માતા ઉપર, બહેનો ઉપર અને એના ઉપર આવી રીતે તમે કેવી રીતે કરી શકો? આ માનવતાનું કામ નથી. માનવ કોઈ દિવસ આવું કાર્ય ન કરે. ભારતની જે અસ્મિતા છે, વસુધૈવ કુટુંબકમની ભાવના, એટલે વિશ્વમાં રહેલા દરેકે દરેક હિન્દુ ને હું નિવેદન કરું છું અને આહવાન કરું છું કે આવી કપરી પરિસ્થિતિમાં આપણે બધા એક થવાની આવશ્યકતા છે. અને ત્યારે કલેક્ટરશ્રીને પણ અમે આવેદન આપવા જઈ રહ્યા છીએ અને અહીંથી પણ અમે ભારતના જે શાસક નેતાઓ અને ભારત દેશને અમે નિવેદન કરીએ છીએ શાસક પક્ષનાને કે તમે મહેરબાની કરીને પ્લીઝ બાંગ્લાદેશ ઉપર જે અત્યાચાર થઈ રહ્યું છે એમાં આપ અંકુશ લાવો, કારણ કે ભારત વિદેશોના ધરતીઓમાં જઈને જે યુદ્ધ ચાલી રહ્યું છે એ અટકાવવાની સામર્થ્ય જો ભારત ઉપર હોય તો ભારતમાંથી સર્જન થયેલી પાકિસ્તાન ઉપર જયારે અત્યાચાર થઈ રહ્યું છે ત્યારે આપણે મૂક પ્રેક્ષક ન બનતા આપણે બધાએ તન મનથી સહયોગ કરીને એના ઉપર આપણે હિન્દુઓ ઉપર અને મંદિરો ઉપર આપણે સુરક્ષા પ્રોવાઈડ કરવું જોઈએ.